વલસાડના દુલસાડ ગામે એક આંબાવાડીમાં દીપડો દેખાયાનો વિડીયો થયો સોશિયલ મીડિયામાં વાયરલ. તારીખ 11 જૂન મંગળવારના રોજ 9 કલાકને મળતી માહિતી મુજબ દુલસાડ ગામે ફરી એકવાર દીપડો દેખાતા સ્થાનિકોમાં ભયનો માહોલ જોવા મળ્યો. ધરમપુર તાલુકામાં આવેલા દુલસાડ ગામે અવારનવાર દીપડો દેખાતા હોવાની ઘટના સામે આવતી હોય છે, ત્યારે એક અઠવાડિયામાં અગાઉ પણ રસ્તો પસાર કરી રહેલા દીપડાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો અને આ ઘટનાની જાણ સ્થાનિક આગેવાનો તથા ગ્રામજનો દ્વારા વન વિભાગની ટીમને કરવામાં આવી હતી. સમગ્ર ઘટનાને એક અઠવાડિયું થયું અને ફરી એકવાર દુલસાડ ગામે મુખ્ય માર્ગની બાજુમાં દીપડો દેખાતા કાર ચાલકે પોતાના મોબાઈલના કેમેરામાં વિડીયો કેદ કર્યો હતો અને સમગ્ર બાબતે ઘટનાની જાણ ગામના આગેવાનોને કરી હતી.